કોઈ પણ વાત હું સસ્પેન્ડ નથી ખોલતો. એ તને ખુલ્લે આમ વોર્નિંગ આપું કે તારામાં ત્રેવડ હોય અમારો ઓળા લેમાં અને તને ગમે ના વ્યવહાર આપતો હોય ને વ્યવહાર તું લઈને નાચ સમાજમાં આવી જા. સુરા ધમાન જયંતિ બાજુ પ્રતાપજી એક બાજુ મેક દે ભલામણા અને તું આવી જા. બીજો નંબર મારી નાચ સર્વો પ્રમાણે જે જે હતું ને એ મેં કીધું છે કે કાળું તળસી અને કેસુ નાનું બેના વખાની અંદર કેસુ નાનું ગમે એ પેઢી આવવા તૈયાર છે. એ ત્રણ ચાર બી માંડે છે. એક કે કાળું તળસીના કુટુંબની અંદર કાકાજી હા રહી છોકરાની ઓને રાચી નવા નવા કાયદામાં 2021. બીજું કે એની કરણીમાં કાળું તળસીની ગોત્રીની કરણીની અંદર હજારો લાખો રૂપિયાના ઘરબાર વગરના થઈ ગયા. એક એ લેખું માંગણું કેસુનાનું માંગે છે. બીજું લેખું માંગણું કે વગર બીયા વગર રજીએ એને ભૂવો કાઢી અને ભૂવાપણું લઈ લીધું, દેવી લૂંટી લીધી. આ બે. અને ત્રીજી વાત કે રાણી ડોશીને વેદ કરી, ત્રણ જણા હતા વેદ કરી અને સુનીતા કુના પેટની છે. આટલી વાત તારી માથે ભલામણા સામેણું આપેલું છે. તું હાચીનો હોય ને કે કાળું તળસી તો આવી જઈને સ્વાગણા રાખે અને તું એનો જવાબ દે ને. જય માતાજી.